બોલો સદારામ બાપાની ભૂખ તો લાગી હશે થોડાક ગડકડીયા તો બોલતા છે બોલો જોત છેદારામ બાપાની ઉપર કહેવાજ નહીં આવતો દિપેશભાઈ વિક્રમભાઈ બોલોની વંચ ઉપર સમાજના આગેવાનો સમાજના ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના પ્રમુખો સંતો સદારામ બાપુના ત્યાંથી બાપુ સંતો ગુવાજીઓ ઓબીસી સમાજમાંથી અમારી રબારી સમાજમાંથી ભરવાડ સમાજમાંથી જે વાટણ આજુબાજુના આગેવાનો આવ્યા હોય સૌને હું ભાવભાઈ ભરવાડ આવકારું છું આ સમાજ ક્ષત્રિય સમાજ જે ગેનીબેન આપવા વાળો સમાજ જેને અત્યાર સુધી દરેકના આપ્યું જ છે આ બોરો સમાજ સમાજે અત્યાર સુધી આ ખમીર વંદી પ્રજા ક્ષત્રિય ઠાકોર સમાજ જે દરેક માટે ગાયો માટે આજે ગામે ગામ પાલ્ય ઉભા છે એ જ આ ક્ષત્રિય સમાજ છે અમે ઠાકોર ભરવા અને રબારી આજે આપણે પાટણની ધરતી ઉપર આજે પાટણ અણિલપુર પાટણ જ્યાં આપણે સૌ ભેગા થયા છીએ તો મારે તો એટલું કહેવાનું કે પાટણ એક પાંચે જિલ્લા કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી મહેસાણા એનું એક હબ છે આજ નવગઢે વિનયસિંહ મંગાજી ડે ડોક્ટર સાહેબ જે યજ્ઞ ઉપાડ્યો મારી વિચારધારા દરેકની ચંદનશીલ આઈડિયોલોજી અલગ અલગ હોય છે દરેકની વિચારધારા અલગ અલગ હોય છે પણ મારી વિચારધારા હું આજથી વર્ષોથી ઠાકોર સાથે મોટો થયેલો છું મારા મિત્ર વર્તન બી ઠાકોર જ હોય છે આજ મારા સમાજના બી કહેતા હશે કે ભાઈ આ ને એસી પણ હું સમાજને કહેવા માંગુ કે ફોલો કરતો હું સમાજ માટે કંઈક કરી સુધવા માંગતો હતો મારી આઈડિયોલોજી મારી વિચારધારા કે જયારે મળશે ત્યારે બાબાભાઈ પોતે

બસ એની આ સમાજની મને ચિંતા થઈ એટલા માટે મેં જાતે મને આમની વિચારધારા ગમી એમને મારી ઉપર પ્રપોઝ મૂક્યું કે અમે હવે એક કામ અભિરત કરવા જઈ રહ્યા છીએ પાટણમાં આજ પાંત્રી પાંત્રી ચાલીસ ચાલીસ વર્ષથી પાટણમાં એક કન્યા છાત્રાલયની અમારે ભૂખ છે અમારો સમાજ હવે શિક્ષણની ભૂખ ઉઘરી છે આજે પાટણની ધરતી ઉપર આપણે બેઠા હોય દીકરીઓ બેઠી હોય મા બાપ બેઠા હોય સમાજના આગેવાનો બેઠા હોય સમાજના સાધુ સંતો બેઠા હોય આ આગેવાનો આ જ દિવસ મારા દશરથજી હોય નંદાજી હોય એની બી એનો હોય ચંદનજી હોય અમૃતજી હોય સમાજના બંને પક્ષની પાર્ટીએ એક વિઝન લઈ અને દરેક માટે જે કરવું પડે કરી ચૂકવાની ભાવનાથી આજે એમના કંપલ ઘસીને પણ સમાજનું કામ છે તો હું એમને બિરદાવું છું હું કહેવા માંગુ છું કે આજે મેં આ લોકોને કહ્યું કે મારે તો એક નક્કર પુરાવા સમાજ જોડે વાતો બહુ થઈ ભાષણો બહુ થયા આજે તો તાલીઓ પારી પારી હાથમાં હાથમાં દુખાય છે પણ નક્કર પુરાવા હોય નક્કર આઈડિયોલોજી હોય તો સમાજ માટે બાબા ભરવાટા જવાનું કામ કરવું છે મેં આ લોકોને બે કરોડ એકાવન લાખ નું દાન આપ્યું એ ભૂમિ હતું પણ હું સમાજને ને કહેવા માંગુ છું કે આ રથ ફરે છે હું સમાજને પહેલાથી કહ્યું હતું આજ મારી વડા કાંકરની ટીમ ઉભી હોય સામે અને સાંભળતી હોય હું પોતાના બાપુ ધ્યાન હોય તો એ ફૂલ નહીં તો ફૂલની પાખડી જે આપશે તે પણ બાબાભાઈ ભરવાડનું જે સાડા ત્રણ કરોડનું જે પાયાથી માંડી અને અદતન જે દીકરીઓ માટે બધી જ વ્યવસ્થા બધી જ સેવા કરવા માટે જે કરવું પડે પાટણ થી ક્યાંક દૂર યુનિવર્સિટી જવાનો એમના માટે બસો એમના માટે ભેસફોળો ટીચરીઓ માટે સિક્યુરિટી અને હું બાબા હું વચન આપું છું સમાજને કે કદાચ આ પાઘડી પહેરાઈએ છે તો આ પાઘડીનો ઋણ નહીં જવા દો કદાચ નો ની ચિંતા છે મંગાજી ખાવાનું બેઠા છે પણ હું સમાજ કન્યા સાતમા લાયકા પૂરી કરી કેવા માંગુ છું નવગઢ કન્નુ ભાઈ અગિયાર આપ્યા પાંચ લાખ આપ્યા સમાજના દરેક આગેવાન બોલ્યો હોય જે જે હોય પછી હોસ્ટેલ ચલાવી તો પડશે આ પૈસા તમે એક મુહૂર્ત માં વાપરતા નહીં હું પોતે એકલો પૂરું કરી આપીશ અને તમને કહેવા માંગુ છું જેટલા પૈસા આવે એ સમાજની હોસ્ટેલ માં જે ખર્ચો થાય એના માટે જમા રાખજો આ સમાજ જેને જેને આપ્યું છે હિસાબ માંગશે ને ઓગણજી તો તો ડિજિટલ યુગ છે ડિજિટલ યુગમાં કોમ્પ્યુટર ની ચા દબાવો એટલે તરત હિસાબ આવી જાય હું નવગણજી વિનયસિંહ ડોક્ટર સાહેબ મંગાજી તમારી ઉપર એક આશા કે તમે આ સમાજનું નાવરું જે તરતું થયું છે એને પાર ઉતારશો હું દીકરીઓને કહું છું બાપ ને દીકરી વાલી હોય બાપને દીકરી વાલી હોય પણ દીકરીની વેદના હોય ને એ માનસ કે આજે બાપ ને કઈ જણાવ નહી તો મારો બાપ દુઃખી થશે આ દીકરીઓને કેવા માંગુ છું માતાઓને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને આજે અરવલ્લી સાબરકાંઠા મહેસાણા કચ્છ આપણા માલધારી આપણા ઘરે ઢોર હોય ઢાખર હોય ખેતી હોય હું માતાઓને કેવા માંગુ છું આ જવાબદારી તમારી છે આજે તમારા ઘેરથી કદાચ પાંચ રૂપિયા કમાવા ગયા છે તો તમને પાંચ રૂપિયા એ જમા કરાવશે પણ હું માતાને કહેવા માંગુ છું કે તમારી દીકરીને હવે સાણ વાસુથી બંધ કરાવો હવે તમે ઢોર ટ્રાન્સફરના ધોરવાનું બંધ કરાવો તમારી દીકરીને ખેતરકામ બંધ કરાવો હું સમાજ ને કેવા માંગુ છું ભરવાડ સમાજ ને કેવા માંગુ છું રબારી સમાજ ને બળદ ની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી હું તમને કેવા માંગુ દીકરીઓને જે શીખવાડવાનું ત્રીસ ટકા કામ હોય અને સિત્તેર ટકા શિક્ષણ માં જોડાવજો અને દરેકે કહેવા માંગુ છું આ શિક્ષણ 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 શિક્ષણની ક્રાંતિ ત્યારે આવશે જ્યારે તમે અંદર ડ્યુટી થી તમારા ઈષ્ટદેવ તમારા દેવી તમારા માતાજી આ દીકરીઓની ભૂખ છે આ દીકરીઓને આગળ વધારશો એવો સમય ના આવે એ અમે આ પંદરસો ની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે હું તમને આ પાઘડીનો વડ ઉતારી કહું છું દરેકને પગે લાગુ છું તો તમારી દીકરીઓ માટે મહેનત કરજો કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય માધ્યમિક સ્કૂલ હોય કોલેજ હોય કદાચ હું બધાએ કહેવા માંગુ છું ભગવાન રમાણી ઠાકોર આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતનો બહુ મોટો સમાજ છે અમે અત્યારે તો ઉત્તર ગુજરાત થી એક હવન ચાલુ કર્યું છે નગનજી હું કહેવા માંગુ છું દરેક તમારી જોડે આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિ ને મળજો તમારી દીકરીઓને અમે ભણાવીશું દત્તક લઈશું પણ દસ વર્ષમાં અમે જ્ઞાની ક્રાંતિ લાવીને જ રહીશું એવું સદારમ બાપાનું સ્વાગત થઈ મા ગતરા સ્વાગત થઈ અને હું તમને કહેવા માંગુ છું એક દીકરી ભણશે તો બે ઘર છે આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે એના બાળકોને ભણાવશે એના બાળકોને શિક્ષણ આપશે આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો ગમે તે જગ્યાએ જશો ગમે ત્યાં ફરશો નહી આ સમાજ નીઓના જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે બાકી આપણી કઈ જગ્યા સર દરેક ને હું કહેવા માંગુ છું શિક્ષણ આવશે તો આપ વેપાર આવશે વેપાર આવશે તો રોજગાર આવશે પણ સામે ધંધા કરી શકશો બસ આ હોસ્ટેલ માટે મારે એક આ એક યોજના હતી અને બી એક બીજી બે યોજના કહેવાની છે સંદેશજી પ્રમુખ સાહેબ પાટણના પ્રમુખ સાહેબ એમનું અભિવાદન બીજી મારા નક્કર પુરાવા બાપા ની કદાચ સદારામ બાપા ની ઉપર જોતા હશે તો સદારામની એક જ વાત હતી વ્યસન મુક્તિ શિક્ષણ અને તમારી જો હોય એટલું જ કરો વધારાનું કરશો નહીં આ સદારામનો એક નિયમ હતો એક એમની આઈડિયોલોજી હતી પણ આ પાટણમાં એક આ શિક્ષણ અને બીજું જ્ઞાની કે પ્રમુખ સાહેબ હું બાબા ભરવાડ પોતે સમાજને આરોગ્ય માટે વીસ થી પચીસ કરોડની હોસ્પિટલ બાબા આ સમાજની વચ્ચે જાહેર મંચ પર ખર્ચે પાટણની વચ્ચે ઉત્તર ગુજરાતની વચ્ચે સમાજ માટે સદારામના નામે હું પોતે ખુલ્લી મૂકવાનું છું આજે હોસ્પિટલ એની અંદર બે થી અઢી લાખ રૂપિયાના પગારદાર ડોક્ટર હશે એની અંદર દરેક સુવિધા કોઈને ક્યાંય બહાર જવું નહીં પડે ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ હોય ઓબીસી સમાજ હોય એસટી સમાજ હોય એસસી સમાજ હોય આ સમાજે દવાખાનામાં ઘુસે તો રિપોર્ટથી માંડી અને ક્યાંય કોઈ કંઈ જવાની જરૂર નહીં પડે એની મારી નેમ છે એની અંદર હું ચાલા નથી જે દીકરીઓ દીકરાને ભણવું હશે એના માટે હું વ્યવસ્થા કરી આપીશ આ હું ગતરાલ માની સદારામ બાપાની સોગન થઈને બોલું છું કદાચ બ્લડ બેંક જ્યાં ત્યાં લોકોને ફરવું પડતું હોય છે લોહી લેવા માટે મારી સદાવાન સમિતિની ટીમ નો ચેરમેન તરીકે આ હોસ્પિટલ તમને રાહત દરે કદાચ જેની જોડે પૈસા નહીં હોય તો પચાસ ટકા રાહત દરે હું બાબા ભગવાન આજે એક ખાતું મુહૂર્ત થયું એક અંદર પ્રવેશ થશે અને બીજું એક ખાતું મુહૂર્ત થશે એક તમને હું ખાતરી આપું છું ગણજી આ સમાજના આગેવાનો બેઠા છે સમાજના કલાકારો બેઠા છે સમાજ માટે એમનાથી જેટલું બનતું હોય એ દરેક વસ્તુ કરતા હોય છે એક શિક્ષણનું ધામ એક મેડિકલ આરોગ્યનું ધામ અને ત્રીજું સમાજ જે આ ઠાકોર સમાજના મેં આજથી મારા પાયા તો આથી પંદર વર્ષના છે ચંદ્રજી નારી મારા વિચારમાં તમે સંમત હોય તો તાલી પાડજો આજે આ બે ધામ એક ત્રીજું ધામ કે પૂનમ ભરવા જાવ છો છો તો પૂનમ ભરવા જાવ છો હું આવો ભરવા ક્યાંક જાવ તો ખોરલ ધામ જાવ છો ભરી ભરી જાવ છો ક્યાંક જાવ છો તો ઉભિયા ધામ જાવ છો તો સદારામ ધામ નહીં પાટણમાં દસ વીગા જગ્યા કમ્પાઉન્ડ વાળી ત્યાં મંદિર બનાવીશું ત્યાં સમાજનું બંધારણ કરશું

આપણે સમૂહ લગ્ન કરશું સમાજ ના બંધારણ માટે હોલ કરશું અને સમાજે નક્કી કરવાનું એ નક્કી કરવાનું ભાઈઓ એ નક્કી કરવાનું ઉજવાતી હોય દર મહિને એક તિથિ ઉજવાતી હોય સદારામ ની ત્યાં સમાજ ભેગો થાય સમાજ ચર્ચા વિચારણા કરે સમાજ ની બંદીઓ દૂર થાય સમાજ એક બને આ મારું વિઝન છે આ મારી ત્રણ વાતો તમને ગમી હોય તો દરેક ઘાત ઊંચા કરી તારો પાડશો આજ ઓ એસપી એકતા હોય આ બાબા ભરવાડે સો કરોડની તિજોરી ખુલ્લી મૂકી દીધી

મારી વાતો નહીં હોય મારા પાપકા પુરાવા છે ભૂમિ પૂજન કર્યું ભૂમિ પૂજન કરશું તરત કામ બીજાનું ભૂમિ પૂજન કરશું બીજાનું ભૂમિ પૂજન કરશું આ તેને કહ્યું આ સમિતિ એ કહ્યું કે વીસ કે બાવીસ મહિના પણ બેને કહ્યું કદાચ ત્રણ વર્ષ થાય ને તો બી વાંધો નહીં પણ આઈડિયો લીજા દસ વર્ષમાં નવગઢજી મંગજી બે જીતેભાઈ વિક્રમભાઈ આજ હિન્દુસ્તાની ટીમ મારા દરેક કાર્યક્રમ દરેક સમાજ માટે તમારે આગળ આવીને ગાવાનું હોય ગબ્બરભાઈ સમાજને કોઈ નિર્દેશ કરવાનો હોય તો તમે સમાજને તમારી રમૂજીમાં કહી શકો છો સમાજને લાઈને લાવી શકો છો તમને એમને મોટા નથી કર્યા બમાજી તમે આગળ રહેજો સમાજ માટે મજુ કામ કરજો બીજું હવે તમારી ભૂખ લાગી છે તો બે મિનિટ લઈશ ગેની બેન ગેની બેન કદાચા સમાજ માટે ઉભીસી એસટી એકતા માટે આ સદારણ સેવા સમિતિ આ પાંચે માણસ બહુ ભોળા છે પણ નહીં કેતા ખીચામાં કઈ હોય તો બસ વાળો બિહાર નકર ધક્કો મારી ઉતર ગમે તેવા સાહેબ હોય તો સાચી વાત કે ખોટી વાત છે સરકારની ગુજરાત સરકારની એકસો ને આઠ નંબર એક ફોન કરો એટલે એકસો આઠ નંબર આવી જાય આજે સદારામ સેવી સમિતિના ચેરમેન તરીકે હું બાબા ભરવાડ બાબા ભરવાડની ની સદારામ સેવા સમિતિ જેટલા બેઠા છે એની એક હજાર ને આઠ ની ટીમ બનાવવાની છે એક હજાર સમાજના આગેવાનો દરેક યુવાનનો ઇન્ટરવ્યુ લે છે યુવાન નું ઇન્ટરવ્યુ લેશે ઘર ભેગા કરશે એના માટે પહેલું એક સમિતિ રચી છે એ સમિતિમાં દરેક યુવાન મહિલા ઓબીસી એસટી એસસી દરેક ને જ્યાં પચીસ ટકા અહીંયા પચીસ ટકા અનામત આપજો આગળ ઉપર માંગણી માનુ છું દરેક આ એક હજાર ટીમ કોઈ રાજકીય નહીં સમાજના ઉત્થાન માટે રાત દિવસ દોડવા માટે કે સમાજ નો સમાજ હોય કચરાયેલો અન્યાય થતો હોય તો એક ફોને આ એક હજાર આઠ ટીમ પહોંચી છે આજે હું ઉત્તર ગુજરાત કચ્છ પાટણ બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠા મહેસાણા આજે સમાજ કચડાયેલો કેવી રીતે દોડવું શું કરવું એની તો સમસ્યા રહેવાની ને હું દરેક ને પેલા સો માણસ ચોઈસ કરવામાં આવશે સો માણસ એક એક સમાજ નો વિષય આવશે તો કેટ્રોલ તો પુરાવું પડશે ને તો હું ગતરાથ ની સાક્ષી એ બોલું છું આજે

કાર્યો તમારે તમને પૂરા કરી નાખવાના કોઈ રાજકીય ગણિત અત્યારે સમાજના ભાજપ કોંગ્રેસ દરેકમેન્ટ સમાજના આગેવાન રહેતા છે તમારા ઉત્થાન માટે તમને આગળ લાવવા માટે તમે બીજા સમાજ જોડે પગમાંથી પગ મેળવી શકો હાથમાંથી હાથ મેળવી શકો મારો સમાજ નીચે નામ્યાસવો જોઈએ કોઈ કલેક્ટર હોય કોઈ આરસીએસ હોય કોઈ મામલતદાર હોય કોઈ તલાટી હોય આજે દરેક ફેકલ્ટી માં સરકારે તેત્રીસ ટકા અનામત રાખી છે તેનો લાભ તમારે લેવાનો છે આજે આનો લાભ બીજા લઈ જશે નો ગણભાઈ આજે હું સમાજને કહેવા માંગુ છું કે આનો લાભ સરકાર આપણી સાથે છે સરકાર જે જે લાભો આપે છે આપણે સુધી લાભ પહોંચતા નથી એ કોઈ પહોંચવા જેતું નથી તો હું સમાજને વિનંતી કરું છું કે આ મારી પાંચ વિજન આ મારો રોડ મેપ આ રોડમેપ સમાજની આગેવાનો સાક્ષી મારા ઈષ્ટદેવ કુળદેવી સાક્ષી હું બહુ ભગવાન એક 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 કામ તમને પૂરું કરીશ અને બતાવીશ

देक आगेमन विक्रम भई आो साइन कराइन दर આજ ગુજરાતમાં પાટણની ધરતી ઉપર જે વિચારો રજૂ કર્યા ગુજરાતમાં જન જન સુધી જવા જોઈએ મોબાઈલજી હું માન્યો બધા દીકરીઓ માતાઓ દરેક સમાજના અગ્રણીઓને મારા રામ રામ જય સદાનંદ જય મારીનાલ વાતા